હત્યા કરનાર પિતા અને તેના બે પુત્રોની ની પોલીસે ધરપકડ કરી છે તો એક પુત્ર સગીર હોવાનું સામે આવ્યું છે સુરતના ના પોલીસ મથક હદમાં અરબાજ ખાન પઠાણની મોબાઈલના રૂપિયાની ના લેતી દેતી મામલે આરોપી અનવર ઉર્ફે મિસ્ત્રી હમિત શેખે તેના પુત્ર સોહિલ અને બાળકિશોર સાથે મળી ચપ્પુના ઘા મારી હત્યા કરી હતી જે બનાવની લઈ લીંબાત પોલીસે ત્વરિત ગુનો નોંધી હત્યારા પિતા પુત્રોને ઝડપી પાડવા ચક્રોગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં જ લીંબાત પોલીસે હત્યારા અનવર મિત્રી હમિત અમિત તેના પુત્ર સોહિલ તથા બાળકિશોરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા જે બે મિત્રો છે એમની વચ્ચે એક મોબાઈલ જે હતો તૂટેલી ડિસ્પ્લે વાળો એની પૈસાની લેતી દેતી બાબતે આ ઘટના બનેલી છે લિંબાયત વિસ્તારમાં જે ઉર્દુ સ્કૂલ પાસે સાગર ડેરીની બાજુમાં ખુલ્લા રોડ પર આ બનાવ બનેલો હતો જેમાં આ બંને મિત્રો વચ્ચે મેં કહ્યું એ પ્રમાણે કે ટુ સ્ક્રીન સ્ક્રીનવાળો એક મોબાઈલ હતો જેના એક હજાર રૂપિયાની લેતી દેતી બાબતે ઝઘડો થયેલો હતો અને આમાં જે આરોપીઓ છે અનવર શેખ અને એના એક પુત્ર સોહેલ અનવર શેખ અને અન્ય એક બીજો પુત્ર એ ત્રણેય ભેગા મળી અને આમાં જે ભોગ બનનાર છે એની ઉપર ચપ્પા વડે હુમલો કરેલો હતો અને એના કારણે એનું અવસાન થયેલું છે હાલે એક પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે